વિક્રમ વેતાળ, સિંહાસન બત્રીસી કે પછી 32 પૂતળીની વાર્તાઓ તમે જરૂર સાંભળી હશે. જુદા જુદા લેખકોએ જુદી જુદી રીતે આ વાર્તાઓને રજૂ કરેલી છે. આજે આપણે એવી જ સિંહાસન બત્રીસીની દસમી પૂતળી પ્રભાવતીની વાર્તા સાંભળવાના છીએ. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા ત્યાં જ દસમી પૂતળી પ્રભાવતી હસીને બોલી, હે રાજા, પહેલાં મારી વાત સાંભળ. એક દિવસ રાજા વિક્રમ પાસે એક વિયોગી પુરુષ આવ્યો. તે રાજાના પગમાં પડી ગયો અને રડતા રડતા બોલવા લાગ્યો, હે મહારાજ, મારું નામ મતિહીન નિર્બુદ્ધિ છે. એક યોગીએ મને કહ્યું કે એક જગ્યાએ એવી સ્ત્રી છે કે જેની કલ્પના પણ કરી શકાય નહીં. ક્યાં છે? રાજાએ પૂછ્યું. એ તો ખબર નથી, મને તો એટલી જ ખબર છે કે તે કામદેવથી જન્મી છે. રાજાએ પૂછ્યું, બીજું કાંઈ જાણે છો? જી મહારાજ, જે પુરુષ ઉકળતી ઘીની કઢાઈમાંથી જીવતો બહાર નીકળી આવે એની સાથે જ એ કન્યા પરણાવશે. હું ત્યાં જઈ આવ્યો, એ દ્રશ્ય જોઈ અને હું નિરાશ થઈને પાછો આવ્યો. તે યુવતીને જોઈ છે? રાજાએ પૂછ્યું. એટલે પેલો બોલ્યો, હા મહારાજ, એને જોયા પછી જ મારું જીવન બેચેન બની ગયું છે. હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. થોડી વાર વિચાર કર્યા પછી રાજાએ કીધું, ભૂદેવ, આપણે બંને આવતીકાલે નીકળશું, તમને એ સુંદરી જરૂર મળશે. બ્રાહ્મણ તો ખુશ થઈ ગયો. બીજા દિવસે સવારે સ્નાન અને ધ્યાનથી પરવારીને રાજાએ પોતાના બે વીરને યાદ કર્યા. રાજાએ પોતાની ઈચ્છા જણાવી. વીરોએ તરત જ એક ઉડણ ખટોલો હાજર કર્યો અને બંનેને એના ઉપર બેસાડી અને આકાશમાં ઉડવા લાગ્યા. જોત જોતામાં તો તેઓ સ્વયંવરની જગ્યાએ આવી પહોંચ્યા. શરણાઈઓ વાગતી હતી, કન્યા હાથમાં વરમાળા લઈને ફરતી હતી, પણ આ ઉકળતી કડાઈમાં કૂદી પડવાની કોઈની હિંમત નહોતી. રાજકન્યા વરમાળા લઈને ફરતી ફરતી વિક્રમની સામે આવી. રાજાએ તેને અટકાવીને કીધું, મને તારી શરત મંજૂર છે. પછી તો રાજાએ તાલ બેતાલને બોલાવીને પોતાના મનની ઈચ્છા જણાવી. એ પછી ઉકળતી કડાઈમાં કૂદી પડ્યો. અંદર પડતા જ તે બળીને રાખ થઈ ગયો. તરત જ વેતાળ અમૃત લઈ આવ્યો. તેણે રાજા ઉપર તેનો છંટકાવ કર્યો. રાજા રામ રામ બોલતા બેઠા થઈ ગયા. આ જોઈને લોકોએ રાજાનો જયનાદ બોલાવ્યો. બ્રાહ્મણો તાળીઓ પાડવા લાગ્યા. તરત જ રાજકન્યાએ રાજાના ગળામાં વરમાળા આરોપી દીધી. થોડી વાર પછી રાજા વિક્રમનું તેની સાથે લગ્ન થયું. પછી રાજાએ દહેજમાં મળેલી રકમ, ભેટ અને કન્યા વિયોગીને આપી દીધી. વિયોગી તો રાજાના પગમાં પડી ગયો. તેણે કીધું, મહારાજ, તમારો ત્યાગ એવો મહાન છે કે આજ સુધી મેં આવો ત્યાગ કોઈનોય જોયો નથી, સાંભળ્યો પણ નથી. રાજકન્યા પણ હાથ જોડીને રાજાને કહેવા લાગી, મહારાજ, તમે મારું દુઃખ દૂર કર્યું તે માટે હું તમારી આભારી છું. મારા પિતાએ એવી ખરાબ શરત મૂકી હતી કે જીવનભર હું કુંવારી જ રહી જાત. આટલી વાત કહી અને પ્રભાવતી બોલી, હે રાજા ભોજ, તે વિક્રમની મહાનતા જોઈ તું આ સિંહાસન ઉપર બેસવા લાયક છે? લાગે છે તને એવું?
આ સાંભળી રાજા નિરાશ થઈને પાછા ફર્યા. પછીના દિવસે પદ્માવતી પોતાની નવી વાર્તા સાથે તૈયાર જ હતી. શું હશે પદ્માવતીની નવી વાર્તા, એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્રીસીના વિડીયો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.